વાહ અવની વાહ, હું તારો પપ એ મોટો પફો મારીને આવી જો. વાહ ધોરી વાહ, પફ વગરની વાહ ઢૂંઢી વાહ. કાળી કાળી કોયલડી બોલે છે, કાળી કાળી કોયલડી બોલે છે. તે હું તે હું તે હું મોરલા નડી ગયા.
એ સે કોઈ રાજમાં હાજર.
એ આ રહ્યા તાર જીજાજી.
એ શેનો જીજાજી?
ઉષે કેમ તમારો જીજાજી નો થાવ?
કેમ અમાર બેન દીધી તને કઈ?
તો તમને કાયમ પાણી ભરવા જાઉં છું તો એકાદી બેન તારી દેખ, તને કઈ વાંધો?
તારે ના તને નથી દેવી, તને દેવા કરતા તો કુવામાં નાખી દેવી હારી.
એટલે કુવામાં નાખી દેવા કરતા એકાદી તો દે,
તારે ના દેવી જ નથી કઈ.
એને એકાદી તો દે, તને કઈ વાંધો?
એ મારી બેન ના તો આગે આગે થી માગા આવે,
ક્યાંથી આવે છે?
આગે આગે થી.
આગે આગેથી જ આવે ને.
કેમ
આ ઢોકળા વાળા બધા તાર બેન ને ઓળખે છે કે તાર બેન કેવી છે, હાવ ગોબરી મરી છે.
કેવી છે? હવે પાંચ બાયુને પૂછ કે તારી કરતા કેટલી રૂપાળી લાગે.
એ તો બધી બાયુને ખબર હતી કે પાર્લરમાં ગઈ લાગે, નકર નાકે શેડા લબડતા હોય.
એ ભલે હો,
અને તો બધું ઠીક છે. તો આટલી બધી આ તૈયાર થઈને આ બધું આ પટ્ટા પટ્ટા બાંધીને જીવ જીવ ક્યાં?
તને કાંઈ ખબર નથી.
એટલે મારી બેન ખબર હોય થોડો તમને પૂછવું કાંઈ,
આને બપોરે આમંત્રણ દેવા નહોતી ગઈ?
એ એને બપોરે આમંત્રણ દેવા ગઈ હતી ને, પણ આ ઘેરે નતો, તેને બાને કઈ વહી આવી હતી.
પણ તારા ટાણા કટાણા કે નહીં કહેવાય, થોડો હું ઘીરે હોય બપોરે હું પાછા તમારવા ગયો હોય.
પણ અમે ટાણાટક વગરનું ગોઠવી તો અમે ટાણાટક વગરના જ આવીએ ને.
પણ એની હતું શું એ તો કયો?
આવે
એ મારી બેન ભૂરીની હગાઈ હતી.
ઓ my God, આ ભોરકીનું થઈ ગયું.
હા, બહુ આગે નથી દે, નજીકમાં જ દઈ દીધી.
ક્યાં ઠપકાર્યું? ક્યાં કણી?
આ મોરબીમાં.
હારું લે, તો છોકરા લાદીને કારખાનું છે ને કઈ
ના ના, એ મોરબીના બસ સ્ટેન્ડમાં વડાપાવની લારી છે.
મરે એટલે આમ કાંઈ વાંધો ક્યારેક નીકળશે ખાતા જાવ.
આજે ઓલા જમ્બો વડાપાવ બનાવે.
જમ્બો આ તાર બેની જમ્બો જેવી છે, લો મોટો જમ્બો છે.
હા,
આનું કશું આનું
આની આની મારી તો કે દિવસની સગાઈ થઈ.
હા, તારું તૂટી ગયું છે. અને એ તો બધું ઠીક છે. તો તમારે તો પાણી ભરવાનો ટાઈમ છે.
એ અત્યારે ન આવી તો ક્યારે આવી?
એ મારી બહેનો કા ટાટા ફોરે હવાય.
એમ નહીં, આ ટાઢો પોર નથી તે હું કઈ ગરમ પોર છે?
એ ગરમપણની વાત નથી.
તો
અત્યારે મારા બાપુ પટિયા બાપુ ફર્નિચરમાં સૂતા હોય.
એ બાપુ આરામમાં છે તે ધીમે ધીમે ભરીને વહી જાહું.
તમે ધીમે ધીમે ન ભરો, હમણાં બધું ખબડાવી નાખશો. સમજો, પાણી ભરી લ્યો, છાનું મની ઘર ભેગી લાવવાનો.
એ
હું છે એલી કાટલો શું છે
એમ સાનું મંજૂર નથી જવાનું.
તે તું હું ઢેફા ભાંગવાની છો?
અમે ત્રણેય બેનો અહીંયા રાસ રમવાનું છે.
નહીં હો બેનો, હેરાસ નો રમાય.
કેમ
નહીં, મારા બાપુ જાગી જાય મને વટે.
એમ નહીં, અમને હરખ ન હોય.
શેનો?
એક તો મારી બેનની 35 વરે હગાઈ થઈ એટલે અમે ત્રણેય બેનો અહીંયા રાસ રમવાનું છે.
કેટલા વર્ષે થયું આનું?
35 વર્ષે.
હા, તો નાનપણમાં ઠપકાર્યું. એ થોડી મોટી થવા દે આને.
એ એમ તો હજી નાની છે. મારા પપ્પા કે અત્યારે હગાઈ કરી નાખી, લગ્ન 10-15 વર્ષ પછી કરશું.
છે 45 ભોગાડવી.
ઉંમરમાં થાય તો એ ઘરે પાછી કરે ને.
એ તારી ડોહીને આટલું બેની વહી જાય.
એ સોખા ફિટ કરાઈ દેવું.
હા, કાંઈ વાંધો નહીં, તમ તાર જાઓ, પાણી ભરી લેવાનું, ઘર ભેગી ગયું થાવ. હું શું છે? અને હું દેખાડો ન કરતી.
એ અમે તો રાસ રમવાનું, પણ આજ ભેગા તારે રમવાના છે.
હું છે પણ મારે તારી ભેગું કેદુનું રમવું રમવું જ કરતો હતો, પણ મને મારા બાપુ અડી જાય, નકર મને કેદુનું રમવું જ તું
પણ બાપુને પૂછાય ને.
તો મને અડી જાય.
એમ નહીં, પણ બાપુને પૂછાય ને કે અવની ભોડી અને ભૂરી ત્રણેય બેનનું રાસ રમવાનું છે, એની ભેગા બે ઘુમરા મારું.
શું કહું? આખી વીસ આખી વીસ અલે ઢૂંઢી આમરી નકર ડો તને અડી જાય તો પૂછી જ લઉં. અરે અરે જાવ ને બાપુ. કરી ખમા પડિયાર બાપુને અંદાતા ના કરી ખમા.
બોલો પ્રધાનજી.
બાપુ, અવની ભોલી અને ઢૂંઢી તેની બેનું રાજમાં પાણી ભરવા આવ્યું છે અને પાણી ભરત્યું ભરત્યું રાહડા જમાવવાનું થઈ છે. તમે કહેતા બે ઘૂમરા મારી લાવ.
પ્રધાનજી,
તો ખાલી પૂછો આવ્યો છો. ના મારો, બસ ના મારો. બેન મને દબી ગયા. તમે તાણી બેનું સમજો, મારે મેં નહીં ખાય.
પણ તને પૂછતા જ નથી આવડતું બાપુને.
તારે ડોહન કેમ પૂછું?
ઓલું હડકાયું કૂતરું વળકા ભરતું હોય એમ પૂછતો કોઈ દી આ પાડે?
તે કેમ પૂછું એને?
એ બાપુને પ્રેમથી પૂછાય.
કેમ પ્રેમથી વળી?
બાપુ પાસે જવાય, બાપુને ગાલે હાથ ફેરવીને એમ કહેવાય, દીકા રાહડે રમવા જવા દ્યો ને.
મારે દીકો કહેવાય. એ મારો બાપ છે, હું એનો દીકો છું.
એ ઈ તો બધાને ખબર છે કે ઈ તારા બાપ છે ને તું એનો દીકો છો, પણ પ્રેમથી વાલ ભેરું દીકા કહેવામાં આવે.
હા, હે એવું હોય?
હા, હું તાર બનાવીને બોલાવું ત્યારે દીકા કહીને જ બોલાવું.
તો આજ મારો દીકો કેવો છે. તું કેમ કે હાલ દીકા ભાખરી થઈ ગઈ ખાઈ લે, તો દીકો કેવો છે.
કેટલો જ લીધો તો બાપુ ન ખાવ ન ખાવ, ભલે કે મારે બનાવીને મારે થોડું કે તમે જમજમાવો, તમારે દીકો કહેવાય, માર ન કહેવાય. મારા તો મોટ બાપુ હે. હા બાપા. અને તાર બેન ને કહીએ સારું ગાય ના કઈ નું.
હા હલ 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 હલ.
એ હા હા એ હા
એ તો યુગડે આજા હયા તેરી હાટડી
જો અવની જો
હરે રે એમાં તુછી ના હોય કામ કામ.
જો મળી જો
મારા મનના એ ડહુકિયા જોને મોયા
હા દોરી હા દોરી.
એ મોખડું આ બતાવો માનવી, એ મારું જીભડું થયું ચકો થયું ચકો.
એ હતું કે હારી ગયા અને બોલો ખજાનો બેઠા ખો, એ પણ નહીં હે તાળા કામણ ગારા સોને કો, એ ઓલું પાથર તારે વળી મોર.
તો અત્યારે અમારું મંડળ પાદરની પનિયારી સુધી પહોંચ્યું છે. તો જે.